હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં છો. જો અમે મજામાં છીએ. અને આજે છે શનિવાર અને વાગ્યા છે જો 10, 9:45 થયા છે. ને અમારા વંશભાઈ જો ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, તિલક બિલક કરી લીધું જો. હા, એ કર્યું હું નથી કર્યું, દેખાય તો છે, નથી દેખાતું. કેમ કે મારા વંશભાઈને આંગણવાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જો ઉઠીને તૈયાર થઈ ગયા. અય સિદ્ધાસ, તમારા વંશભાઈ હવાર હવારમાં લોલીપોપ લઈ આવ્યા જો. ને આજે જસઈ વહેલો ઉઠી ગયો છે, નાહી ધોઈને મંદિરે જઈ આવ્યો. અટાણમાં આ લોલીપોપ અટાણમાં ન હોય. એ વંશ, શું હોય? એને પેન્ટમાં આટશે, આગો ઊભો રે તું. હું ખાઈ ગયો? તારે તો 11 નહીં વાગી જાય.
જલ્દી કર વંશ.
જમા જસભાઈનું હોમવર્ક ને મંદિરે જવાનું ને બધું થઈ ગયું ને એટલે એકલા હોય ને એટલે કંટાળો આવે જસને કા. જો હવે મળાય છે એટલે તારે. ને જો અહીંયા હાલે છે હાથ કામનું કામ. ને અમારે વંશ વિધિ સ્કૂલે ગયા છે એટલે ઘરમાં તારે શાંતિ છે. ને અહીંયા જો ઘંટી ચાલુ કરીશ. તેમાં જો આ દળાઈ ગયું છે, પણ ગરમ છે એટલે થોડીક વાર પછી આપણે લોટ કાઢશું, થોડીક વાર ઠરવા દઈ. ને હાલો હવે આપણે રસોઈ કરી લઈ. જો અહીંયા આપણે સુકેલા ચોળા બટેટાનું શાક કર્યું છે, કાલ રાતે પલાળી દીધા હતા અને લોટ એ બંધાઈ ગયો છે એટલે રોટલી કરી લઈ. ને પછી બિહાર દઈ જસને જમવા. હાલો તો રોટલી માંડી દઈએ હવે. તો અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે ને અમારી વિધિબેન જો સ્કૂલેથી આવી ગયા છે. હવે હું ગોતેશ કોને ખબર. અટાણે ન હોય હો ચોકલેટ, જમવા ટાણે ન હોય ચોકલેટ.
ચાલો તો આપણે જમવામાં બનાવ્યું છે જ્યાં ચોરા બટેટાનું શાક છે ને આમાં રોટલી છે ને થોડાક ભાત બનાવ્યા ને આ છે સલાડ,
આઈને લઈ આવી.
કોબી, ટમેટા, ચીબડા ને બીટ સલાડ બનાવ્યું છે. તો હાલો, આજ તો અમારા વિધિન પપ્પા કાંઈ આવ્યા નથી, કાકા આવ્યા. આમ જો બધી ચોકલેટ કાઢી. હાલો, હમણાં અમારા વંશભાઈ આવી જાહે ને પછી આપણે જમવા બેસી જાય. તો હમણાં તો કાંઈક બીજું કહેતો હતો.
મમ્મી, મમ્મી, મને ભૂખ લાગી. મમ્મી, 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 મને ભૂખ લાગી.
એ તાર મમ્મી છે?
આ હું કોણ છું? બેટી ના, હું મમ્મી છું. કેની બેટી છું? કેની બેટી છું? હે, કેની બેટી છું?
એ તાર મમ્મી છે ને?
મમ્મી કહેવાનું, શું કહેવાનું? બેટી, બેટી નહીં, મમ્મી. ને છુંદો ખાતો નહીં નકરો, રોટલી ખાવાની.
જો મારા જસભાઈ સ્કૂલેથી આવી ગયા ને કરે છે નાસ્તો, કેમ કે શનિવારે એને સ્કૂલે રિસેસ ન પડે ને નાસ્તો કરીને સીધ જવાનું છે સ્વાધ્યાયમાં. ને વિધિબેન જો સ્વાધ્યાયમાંથી આવી ગયા 4 વાગ્યા ને થાકી ગયા એટલે હુઈ ગયા. જો અમે આવી ગયા છે અહીં ઉપર. બે છોકરાને જો સાયકલ હલાવવી હતી તે. એ ભટકાઈ નહીં હો. હાલો હાલો, હકા માંડો.
તો અહીંયા છે ને પવન છે થોડોક, એટલે મજા આવે છે. નીચે તો હજી ગરમી જ થાય છે, એટલો વરસાદ થયો પણ કાંઈ આમાં લાગતું નથી ઠંડક જેવું. અને જો અંધારું તો રોજ થાય છે, પણ હવે બે દી આવ્યો પછી હવે કાંઈ આવતો નથી. તો જો છોકરા ઉપર હોય ને તો એને મજા આવે, સાયકલ હકાવી રાખે ને આપણે અહીં ખાટલામાં જ બેસીએ. આજ તો બ્લાઉઝમાં કાંઈ નહોતું, આ એક હતું તે લઈને આવ્યા, તો એ હવે થવા આવ્યું. કેમ કે બહાર સાયકલ કાઢીએ ને રોડ ઉપર તો ત્યાં બહુ વાહન અત્યારે આવતા હોય અમારા અહીં રોડ ઉપર. હા, એ ભલે ને રહ્યું.
કાઢી નાખો.
ના, એને અડતા નહીં હો તમે.
તોડે હે.
હા, એ ભલે તરતું.
મળી ગયું પાણી.
હા, એ ભલે રહ્યું જીવાય. વંશ, તાર સાયકલ હલામે નકર નીચે વયા જા.
પાણીમાં મળી ગયું.
એટલે જો અમારે ઇન્ક્વાયરી બહુ ચાલુ હોય બધી.
મગજ તૂટી જાય.
હા, તે મગજ તો તૂટી જ જાય ને.
આ જોયે.
એ ન્યા નથી જાવું.
એ ભાઈ હડતો.
હાલો નીચે વયા જાય, હાલો. નથી મારે હકાવી જ નથી. હાલો.
કોણ ખાયલું?
હાલો નીચે વયા જાય, હાલો.
થઈને.
તો બસ જો એટલે અહીં સાયકલ હારું ઉપર આવ્યા હોય, નકર તો પછી રાતે એને પપ્પા આવે ને એટલે મંદિરે લઈ જાય તો મંદિરે હકાવે.
ટ્રેન આવે. હાલો ભાઈ, ખુલી ગઈ.
એટલે આજ નવરા હતા તે કીધું હાલો ઉપર જાય. આમ ના હકાવ હોય તો સાયકલ જો ઉપર ફેરવી લીધી ત્રણ. અહીંયા વિધિબેન આવ્યા હતા થોડીક વાર ફેરવવા ને હવે ત્રણ અહીંયા હોમવર્ક લઈને બેઠા છે. જો મારા વંશભાઈને બહુ વાંધો આવે છે એકડો લખતા. કા વંશ, બતાય તો આમ પાટી કરતો કેવોક લખો ભૂટો. આ બાજુમાં હું લીટા કર્યા?
ભલે નહીં થઈ.
એકડો કરવાનો છે. હા, બસ એમ. હા, ના, અમારે વિધિબેન કંઈક ડ્રોઈંગમાં ગૂંચવાણા છે. એટલે અહીંયા ભણવાનું કામકાજ જો હાલે છે હોમવર્કનું, અને કિચનમાં બને છે ભાખરી. તો હાલો હમણાં ભાખરી થાય ને એટલે આપણે જમી લઈ. કેમ વંશ, બપોરે વહેલા જમ્યું હોય ને તો અટાણ વહેલી ભૂખ લાગી જાય. તને તો નથી લાગી ને? તે તો હમણાં બિસ્કિટ ખાધા, મને તો દીધુંય નહીં એ કઈ.
બીજું તો ખરા.
ક્યાં દીધું? એ તો બીજા પેકેટમાં જ ખાધું, તારા પેકેટમાં જ નથી દીધું હો ભાઈ તે.
લો તમને.
ના, હવે નથી ખાવું, મારે ભાખરી ખાવીશ.
અરે.
મમ્મી, આ શીરાનું બિસ્કિટ બતા.
હા.
મારે હવે નથી ખાવું.
આસી ના ના ખાવ, ના પાડે.
અરે ખાઈ લો.
કેટલા દઉં?
પેકેટ આખું દઈ દે.
બે. કે આખું પેકેટ માગે છે?
બેમાં બેમાં મારે કાંઈ વળે નહીં ભાઈ.
આખું પેકેટ દઈ દઉં?
ના, મારું છે.
બે જ દઈશ, કહી દે.
બે દઈશ.
તો મારે કાંઈ બે ખાવા નથી. તું ખા, તું બે, માર ખા.
તું ઘૂંટવા માંડ જલ્દી હવે.
જો અમારે વંશને ઘૂંટવું પડશે ને બહુ વાંધો આવશે, એટલે એ પેતરા જ કરશે.
લાઈ બાજુ રખ દો.
મેરી.
હાલો, ઘૂંટો જલ્દી.
યે.
છોકરી, હાલો ઘૂંટવા માંડ.
વાહ, મેરી ચોકલેટ.
તો આજે બનાવ્યા છે ચણાના લોટના પુડલા. જો અહીંયા બને છે
અરે ભૈયા.
સરસ મજાના, ડુંગળી ને ટમેટું ને લસણ ને મરચું નાખેલા. ના, અહીંયા હાલે છે જમણવાર. વંશભાઈ અમારે બેસી જ ગયા હોય. કા તને પૂછું, તારે હજી બાકી જ જમવાનું?
ના દે.
બસ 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 બસ.
ઢોળાય છે.
હવે રહેવા દે.
અરે
એ બાપુજીની છે, બાપુજીની છે.
જો જો, કેટલી બધી ઢોળી નાખી.
અરે ભલે ને જોડે.
તો હોઈ જા હવે, જા.
જા ધોયાય.
તો છે ને, જો ગાંડા કાઢે જો.
પડી જાય ભાઈ,
જો હવે ચેતની બે ગયા જમવા. ના, અમારા વંશભાઈ તોફાન તો બહુ વધતા જાય છે.
બાબા, ટમેટા.
હાલો, તો કોને કોને પરોઠા ભાવે છે? પુડલા કા ચણાના લોટના?
મોટા દીકરા.
અમારા છોકરાઓને તે કઈને નથી ભાવતા, એટલે એમ તો ભાખરી ખાઈ લીધી.
મોટા દીકરા.
તો બસ જો જમી લીધું ને કામકાજ પણ થઈ ગયું અને વાગી ગયા છે 12, કેમ કે મમ્મી ત્યાં ગયા હતા એટલે બેઠા હતા, એટલે 12 વાગી જાય, ન કરતો 11, 11:15 તો સુઈ જાય. તો બસ આવો રહ્યો કંઈક આજનો દિવસ અને આ તો મારા આજનો વિડીયો. તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો. જો મારી ચેનલ ઉપર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.